મારો દીકરો મારે જવું છે ફતેપુર લગનમાં અને વાહન એ કઈ નીકળતું નથી. આ આઈડિયો કરીને આવવું પડે ત્યારે જ મારા દીકરા વાહન વાળા બેહારે છે, નકર મારું દીકરું કોઈ બેહારે નહીં. આ ડોહાને લાલ લુગડું દેખ્યું ના થાય ને મારા દીકરાની લાઈન થાય મોટરસાયકલની હો. હમણાં વાહન વાળો એકાદો નીકળશે.
ઓન તો કેટલો બધો લગન ગાળો છે. મારા બેનપણીના લગ્ન છે. મારા બેનપણીના લગ્નમાં મારે જવાનું છે. લાય ગાયો ઘા રોડ ઉપર વહી જાવ, નકર છે ને વાહને નહીં જડે, અહીંયા મોડું થઈ જાય છે.
મારું દીકરું એ કઈ વાહન નીકળતું નથી, બોલો. આ હારી ઓઢીને જ રાખવી પડશે, નકર તો ડોહો દેખીને મારો દીકરો એક મોટરસાયકલ વાળો ઊભું નહીં રાખે. આવી રીતે હું કેટલી વખત વહી ગયો બેહીન. એક સોડી આવે છે.
ભાભી, કી બાજુ જાવું છે?
હઈ હઈ હઈ, તને ભાભી દેખાવ છું હે? તને ભાભી દેખાવ છું હું?
આ આ તો મહણિયો ડોહો છે. આ ડોહા, આ તે શું આજરું છે આ બધું?
એ મારે ફતેપુર લગનમાં જવું છે. મારા દીકરા ડોહાન કોઈ બેહાતા નથી એટલે હાડી પહેરીને ઊભો છું.
આ મહણિયા ડોહા, આવા છે ને છેતરવાના ધંધા ન કરાય માનાની.
હવે મૂંગી રે, તમે શેતરવાના ધંધા કરો છો શું? મારા દીકરા બેહીન વયા જાય, આ ડોહાન કોઈ નો બેહારે.
આમ જો ડોહા, તે ભલે હાડી પહેરી હોય, તાર મોર તો હું જ વહી જઈશ.
એવું છે?
હા.
હા, તો અમને ખબર કોણ બેહારે તને. શું મારે હાડી ઓઢીને જ રહેવું છે.
આ જવું.
મારું દીકરું જવાનું છે ફતેપુર લગ્નમાં. મારું દીકરું એકલું એકલું મોટરસાયકલમાં બોલો કંટારો આવે. આ કોક વાહે બેઠું હોય ને તો મજા આવે. લાય આગળ હાલ્યો જાવ, કોક હોય ને આજ એટલે વાહે બેહારતો જાવ, મજા આવે અને લગ્નમાં પહોંચ્યું પતંગ જાળ.
ડોહા, તને છે ને કોઈ નહીં લઈ જાય, એ છે ને મને જ પેલા લઈ જશે, જોજો.
હા, તે હમણાં જોયું જાય જો કોને બિહારે, તને બિહારે કે મને બિહારે છે. લે, એક મોટરસાયકલ વાળો આવે છે, ઊભું રાખવા દે રે.
ડોહાને શરમય નથી થતી, બોલો, હાડી પહેરતા.
મને થોડી શરમ લાગે.
એ ઊભું રાખો.
શા જવું છે?
એ મારે રાજકોટ જવું છે.
કોને? તમારે?
હા.
તમારે જવાનું છે?
એ હા, મારે ફતેપુર જવાનું છે.
ઠેક ઠેક, હાલ કરાવો. એ ભાઈ તમે એમ કરી આવો. તમારે ક્યાં જવું છે?
મારે રાજકોટ.
તમારે રાજકોટ.
હા.
તમે થોડાક આગળ રહ્યો. તમારે?
એ મારે ફતેપુર જવું છે.
તમારે ફતેપુર.
હા,
ફતેપુર વાળાનો મેર ખાઈ જાય.
એવું?
એ એ સોરી, તું આખી રે, હું તને બિહારું. આમથી આમ કોક શક કરે છે.
આ બીજું મોટરસાયકલ આવ્યું. એ આમ કિલ બાજુ જાવ છો?
તમે હાલો, તમે બિહારો.
આમ રહ્યો. એ એ એ એ એ ભાઈ, સારું ને?
એ હારું હારું.
લે, શું છે તારે?
શું છે લે?
શું છે?
તે તારે શું છે?
આમ જો, ક્યાં જવું તમારે?
તે ભાઈ તમે બે જાઓ.
એ મારે ફતેપુર જવું છે.
હું ઈ લેતો આવતું
હા. રાખીને કાકા ઘડે
એ પણ મારે
તું આ છોડીને બેહારતો જા.
બેહતો જાતું એવું ના જો આમાં બેહો ને તમે.
રાજકોટ આવવાનું છે મારે.
હાલો
એ ફતેપુર હું જાઉં છું, એમને લેતો જાય, ઓલી છોડીને લેતો જા.
એ તું લેતો જાની ને કાકા.
લ્યો કાકા,
એ લ્યો ભાઈ ઘડીક ઉભા રહો, શાંતિ રાખો.
એ ભાઈ તમે બેહો. તારી જાતનો એટલે તું આમ બેઠું
એ બાજુ નથી તમારે.
નહીં બેઠું
રિયામાં કીધો તારા પેલા હું આવ્યો હોઉં.
રે મારા બેહો.
એ બાજુ
એ અડતી નહીં, બેહો તમે તારી બેહો. મારા દીકરા એક વાર તો આવે ત્યારે બેહો. અડાલ લે આંગળી, એવું ખબર પાડું તારી.
એ પણ હું
એ તું બધા ઘરે લે કે પછી તું
મહણીયો બેહારીને વહી ગયો, કાંઈ વાંધો નહીં, જોઈ લઈશ તને, જોઈ લઈશ.
એ તો મને લેતા જાવ. હાલો, હું રાજકોટ જ જવું છે મારે.
આગી રે આમ આગી રે.
એ હું તમને શું કહું છું, એ ભાભી રહ્યા ને, તમે કોઈને કહેતા નહીં તો કહું, એ ઈ છે ને ડોહો હતો.
શું? હા આચો હે એવું હતું એમ ને?
હા તો
તો હલવાઈ ગયો ઓલો મારો દીકરો.
સારું કરતા તમે નો બેહાર્યા, નકર તમે છેતરાઈ જાત.
સાચી વાત.
હા હારું, હાલો મને રાજકોટ લઈ જાઓ.
ના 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 ના, ભલે તમે મને વાત કરી હાચી, પણ હું લઈ નહીં જા હો. હાલે આવજે તમ તાર.
બોલો મહણિયા કેવા છે, મને નો લઈ ગયા અને ઓલા ડોહાને લઈ ગયા. બોલો શું કરું, જમાનો હાવ બદલી ગયો છે.
એ આ બાજુ શ્યાં જવા દ્યો હો?
એ મૂંગા મરો ને બા, લ્યો અહીંયા જ લાવવું તું, સમજ્યા?
એ પણ આ બાજુ કાં લાય, રસ્તો તો આમ છે.
એ તમને ન ખબર હોય, ઘડી બે ઘડી વાતું કરવા ઉતાર્યું છે બાપા. સમજો આમાં કેવું હોય ખબર છે?
કેવું હોય?
તો તો ઓલી છોકરી ન બેહારું, એ છોકરી તરત લાફો છોડ દે, સમજ્યા?
હા હા
અને તમારી જેવી ભાભી હોય ને એ તો હાસવે તે.
હમ.
મને ભાભી બહુ ગમે હો. એટલે હાસુ માનજો, ઓલો બાઈજો તોય તમને મેં બેહાર્યા કે ન બેહાર્યા?
મને હા બેહરા બેહરા
મને ખબર હતી હું ન બેહારે તો છોકરી ન બેહારે. ભાભી ભાભી આપણને ઓહો હો શરમાણા ભાભી શરમાણા.
મને શરમ થાય.
એમાં સલામ તું લાગે તમારા લગન થઈ ગયેલા. હે લગન થઈ ગયેલા કદી ન શરમાય લે.
એવું હોય?
હા સમજો, હેઠા બેહો, હેઠા બેહો.
એ હેઠું બેન શું કામ છે, મોડું થાય.
એક એક વાત કહું, તમારો એક ચહેરો તો દેખાડો, કેવો રૂપ છે તમારો. હાથ પણ આમ જો એટલો નાજુક ને મને હાથ અડે ને મને ગલી ગલી થતી હતી. બોલો.
એ મોઢું જોવું છે મારું?
હા
એ મને શરમ થાય.
આમ શું કરો, દેખાડો ને બાપા. પેટ્રોલ બારીશ તમે કયો ત્યાં સુધી સમજો.
એ નો દેખાડાય.
એ ભાઈ સમજો, તમે એમ કયો ને ફતેપુર થઈ અહીંયા ઉતારો, અહીંયા ઉતારીશ પછી લે તે કઈ શું ખોટું લાગે?
એવું? ફતેપુર જવાનું જ છે મારે.
હું અહીંયા જવાનો સૌ બાપા, ઓલા પોપટલાલ ના ઓલે.
હા અહીંયા જ હા.
હે? અરે બાપ રે બાપ, મારે અહીંયા જ ગુડાવાનું. લ્યો, જામી ગયું તો શું આજ આખો દી હે લગન થવા.
હમ.
આપણે આમ સાઈડમાં આવજો, સોડા બોડા પાઈશ હો.
ઓહો.
પાઈશ તમ તારે હારે ના રીજો ભરતા લેતો આવી, ભલે તમ તા અંધારું થઈ જાય તોય લેતો આવીશ.
ઓહો. એ
તો
એ મોઢું જોવું છે?
દેખાડો ના, પછી એમાં શું હોય હવે, આપણે રેવું આખો દી હારે.
એ આમ ફરી જાવ તો.
લે, એટલી બધી શરમ ન રાખવાની હોય, શરમ તો મને થાય, હું કાસો કુંવારો છું. લ્યો.
એ ફેરવું મોઢું હવે.
ફેરવવું એક આમ તો જોતા તો મને જરીક ઓલું થાય તો.
હા.
હે તારી ફલી થાય.
પાકતો નહીં, પાકતો નહીં.
હે
શ્યાં જવું છે? હે, અહીં ઉભો રે, ઉભો રે, હું હાડી કાઢ નાખું પેલા.
એ હાથ દેખાડ તો, હાથ દેખાડ ડોહા તારો. એટલે મારો દીકરો અહીંયા આડતો ત્યારે થાવ નાજુક નાજુક લાગતો.
હવે આઘું નથી ફતેપુર, લે આવી ગયું છે.
એ ડોહા, આવા કાકા મારી નાખી જુવાન છોકરાને.
કાં ઓલી સોડી ન બેહરીને મને બેહેરો કા?
છે
ભાભી દેખીને,
મને નથી ખબર કે તું ડોહો મુઓ નક નો બે હારે જ લે.
ભાભી દેખીને બેહેરી કા?
અરે અરે બાપ રે બાપ, અરે આવા નહીં તમે આવા મુવા ખેતરમાં.
હજી માને, હજી માને આવ આવો છો, આવો છો, આવ. ઊભી ન રહેતો. મારો દીકરો ભાગી ગયો. લે મોટરસાયકલ આવી મૂકીને વયો ગયો. લાઈને આવી છે તો હું હેલો તો આમ થઈ અહીંયા ભેગો થશે, દઈ દઈશ ત્યારે મોટરસાયકલ.